નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, ચાલો જાણીએ કે આજે સોનું અને ચાંદી કેટલું સસ્તું થયું છે. આ સાથે અમે તમને જણાવીશું કે આજે 18 કેરેટ, 22 કેરેટ અને 24 કેરેટ સોનાનો નવીનતમ ભાવ શું ચાલે છે અને આપણે જાણીશું કે આજે ચાંદીનો વર્તમાન ભાવ શું છે. આ બધી માહિતી તમને આ વિડીયોમાં વિગતવાર મળશે, પરંતુ તે પહેલા જો તમે દરરોજ સોના અને ચાંદીના નવીનતમ અપડેટ્સ મેળવવા માંગતા હોય તો Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો. જો તમને વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો અને તમારા બધા સંબંધીઓ અને મિત્રો સાથે શેર કરો.
તો સૌથી પહેલા વાત કરીએ આજના 18 કેરેટ સોનાના ભાવની, તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 9,381 રૂપિયા. 8 ગ્રામ સોનાનો ભાવ છે 75,048 રૂપિયા. 10 ગ્રામ સોનાનો ભાવ છે 93,810 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ છે 9,38,100 રૂપિયા. તો મિત્રો, 18 કેરેટ સોનામાં પ્રતિ 100 ગ્રામે ગઈકાલની સરખામણીએ 14,700 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. ત્યારબાદ વાત કરીએ 22 કેરેટ સોનાના ભાવની, તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 11,465 રૂપિયા. 8 ગ્રામ સોનાનો ભાવ છે 91,720 રૂપિયા. 10 ગ્રામ સોનાનો ભાવ છે 1,14,650 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ છે 11,46,500 રૂપિયા. તો મિત્રો, 22 કેરેટ સોનામાં પ્રતિ 100 ગ્રામે ગઈકાલની સરખામણીએ 18,000 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. તે સિવાય જો વાત કરીએ આજના 24 કેરેટ સોનાના ભાવની, તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 12,508 રૂપિયા. 8 ગ્રામ સોનાનો ભાવ છે 1,00,064 રૂપિયા. 10 ગ્રામ સોનાનો ભાવ છે 1,25,080 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ છે 12,50,800 રૂપિયા. તો મિત્રો, 24 કેરેટ સોનામાં પ્રતિ 100 ગ્રામે ગઈકાલની સરખામણીએ 19,600 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. તે સિવાય જો વાત કરીએ હવે આજના ચાંદીના ભાવની, તો 1 ગ્રામ ચાંદીનો ભાવ છે 169 રૂપિયા. 8 ગ્રામ ચાંદીનો ભાવ છે 1352 રૂપિયા. 10 ગ્રામ ચાંદીનો ભાવ છે 1690 રૂપિયા. 100 ગ્રામ ચાંદીનો ભાવ છે 16,900 રૂપિયા અને 1 કિલો ચાંદીનો ભાવ છે 1,69,000 રૂપિયા. તો મિત્રો, આજે ચાંદીના ભાવમાં પ્રતિ કિલોએ 4,100 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે.
તો મિત્રો, આ હતા આજના સોના ચાંદીના તાજા બજાર ભાવ. તો જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા બધા મિત્રો અને સંબંધીઓ સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો.